તેરા તુજકો અર્પણ ગુમસુદા બાળકને તેના પરિવાર સાથે મિલન કરાવતી નરા પોલીસ. આજરોજ પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી નખત્રાણા વિભાગ નખત્રાણા ભગોરા સાહેબ શ્રી નાઓની સૂચના હેઠળ નરા પોલીસ સ્ટેશનના police sub inspector Shri VD Gohil સાહેબે આજરોજ નરા પોલીસ સ્ટેશન ખાતે ટેલિફોનથી પીએસઓ શ્રીને જાણ આવેલ કે નરાવાડી વિસ્તારમાંથી જટશીખ લવપ્રીત સિંઘ નિર્મલસિંઘ જેવો આજરોજ કોઈને કીધા વગર જતો રહેલ છે. તે બાબતની જાણ કરતા નરા પોલીસ અલગ અલગ ટીમો બનાવી શોધખોળ કરતા આ ગુમ થનાર જટશીખ લવપ્રીતસિંઘ નિર્મલસિંઘ માણકાવાંઢ ખાતેથી મળી આવતા તેના માતા પિતાને હેમખેમ પરત સોંપેલ છે. આ સફળ કામગીરીમાં police sub inspector VD Gohil સાહેબ તથા એએસઆઈ નરેન્દ્રસિંહ પરમાર, વિજયભાઈ પરાલિયા તથા નરેશભાઈ ચૌધરી, મહેશભાઈ ચૌધરી, કિરણકુમાર નાઈ, પિન્ટુભાઈ ખરાડી દ્વારા આ કામગીરી કરવામાં આવેલ છે.